સુરત શહેરમાં ચોમાસા દરમિયાન તમામ ઝોન વિસ્તારમાં ખાડી, મેનહોલ, ડ્રેનેજ, ઇનલેટ ચેમ્બરની સાફ સફાઈ કરવાની સૂચના અપાઈ. શહેરમાં નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ હોવાનો દાવો મેયરે કર્યો. મેયર દક્ષેશભાઈ માવાણી અને મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલની અધ્યક્ષતામાં તમામ ઝોનના વડાઓની બેઠક કરી હતી. સુરત શહેરમાં ચોમાસા દરમિયાન લોકોને કોઈપણ પ્રકારની હાલાકી ન પડે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરવામાં આવી છે. મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલીસરાની નવી એનેક્સ બિલ્ડિંગ ખાતે મેયર દક્ષેશભાઈ માવાણી તથા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલની અધ્યક્ષતામાં તમામ ઝોનના વડાઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન મેયર દક્ષેશભાઈ માવાણીએ દાવો કર્યો કે શહેરમાં ખાડી, મેઇન હોલ, ડ્રેનેજ અને ઇનલેટ ચેમ્બરની સફાઈ અંગે નેવું ટકા કામ પૂર્ણ કરવામાં આવી ચૂક્યું છે. ચોમાસાની સિઝનમાં નાની મોટી મુશ્કેલીઓ ટાળવા માટે શહેરના તમામ ઝોન વિસ્તારોમાં સતત સફાઈ કામગીરી ચાલુ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં રાઉન્ડ વાઇઝ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં તાત્કાલિક વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી રહી છે. અધિકારીઓને એ પણ સૂચના આપવામાં આવી છે કે તેઓ ફિલ્ડમાં રહીને કામગીરીની સતત મોનિટરિંગ કરે અને જરૂરી વિસ્તારોમાં તાત્કાલિક કાર્યવાહી કરે. પ્રશાસનની તરફથી મળેલા આ ઢાંસલા છતાં શહેરવાસીઓએ ચોમાસા દરમિયાન સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે તંત્ર સતત સતત સતર્ક રહેવાનું વચન આપ્યું છે.
વિભાગીય વડા, તમામ ઝોનના ઝોનલ ચીફ અધિકારી શ્રી સાથે આજે પ્રી મોન્સૂનની મિટિંગ કરવામાં આવી હતી. ગત વર્ષે જે જગ્યાએ પાણી ભરાય છે, આ વર્ષે એ જગ્યાને શું સોલ્યુશન લાવ્યા અધિકારીઓ લેવલે તેની સમીક્ષા કરી છે. જે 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 જગ્યાએ વોટર લોગિન થાય છે ત્યાં ઘણી જગ્યાએ અત્યારે રિચાર્જ બોરવેલ વેલ પણ કરવામાં આવ્યા છે. જ્યાં સ્ટ્રોમ ડ્રેનેજ ન હોય તેવી જગ્યાએ સ્ટ્રોમ ડ્રેનેજના તમામ ખાડીની સ્ટ્રોમ ડ્રેનેજ તમામ કામગીરી નેવું ટકા પૂર્ણ થઈ ગઈ છે. આ વર્ષે એક મહિનો વહેલો વરસાદ આવવાના કારણે તમામ કામગીરી અત્યારે નેવું ટકા પૂર્ણ કરી છે. આવનાર ત્રણ ચાર દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. સ્ટ્રોમ ડ્રેનેજના તમામ બોક્સ ઉપર કલર થઈ જાય, સ્ટ્રોમ ડ્રેનેજ તમામ સો સો ટકા કામગીરી પૂર્ણ થાય તેની માટે આજે સૂચના આપવામાં આવી છે. જ્યાં જ્યાં વોટર લોગિન થાય છે તેવી જગ્યાએ હજી પણ દસથી પંદર દિવસમાં recharge borewell well recharge borewell well થઈ જશે તેની પણ સૂચના આપી છે. મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. જ્યાં જ્યાં બેરીટેકમાં માટી હોય એ મેટ્રોના અધિકારી સાથે સંકલન કરી તેને માટીને પણ ઉઠાવી લેવામાં આવે. જ્યારે વરસાદ પડે ત્યારે તે માટી રોડ પર ન આવે તે માટે તમામ અધિકારીઓ, મેટ્રોના અધિકારી સંકલન કરી તેની કામગીરી પણ આવનાર ત્રણ ચાર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.